તમને કહું, શું કરો? ફોન આવી ગયો.
હમ સીતારામ.
હમ બોલ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ.
ઝાઝા દિવસના.
હમ કેમ છો બધાને? સારું? હમ જો હમ પાછો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યો છે ને હમણાં ઠંડી બહુ પડે છે એટલે ઓઢવાનું કાંઈ મન થતું નથી.
આમ આમ ખોટું બોલો માં, સાચું બોલો. અને શેટી ઉપર ગાડલા નથી અત્યારે કા?
હમ હમ હવે નાખશું ધીમે ધીમે.
ગાડલા નીચે છે.
આજ તો અમારે કાલે રજા ગઈ એટલે અમારે નિરાશ હતી થોડીક જાગવામાં.
એક મિનિટ. રવિવારની રજા ગઈ કા?
હમ હમ મારા હાલી એક આવ્યા હતા, મામાજીની દીકરી.
દીદીની આવ્યા હતા, દીદી આવી હતી.
દીદી આવી હતી, બધા છોકરાઓ હતા કાલ બાળ મંદિર તે રોકાણા હતા.
પછી હમણાં ઓલો તમે કાંઈક ફોટો બતાવતા હતા ને, તમે કહેતા હતા આપણે નિત્યા એમ કહેતા હતા ને, નિત્યા નહોતો.
એ તો બીજાનો હતો. હમ નિત્યાનો. હમ આવી રીતે વિડીયો બનાવવાનું અત્યારમાં ચાલુ કર્યું છે બ્લોગ. આ જોતા રહેજો અને અમારા બ્લોગમાં બન્યા રહેજો.
હા, લાઈક છે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કરતા રહેજો કા.
હમ આજ અમારે ઘણું નવીન નવીન બતાવશું તમને બપોર પછી થોડુંક બ્લોકમાં.
કેમ શું બતાવવાનું નવીન નવીન મને નથી ખબર હો પાછી. હો
હમ આજે અમે જવાય તો અમારે નિત્યાબેનને અમારે મળવા જવું છે, ટાઈમ રહે તો.
હા,
હમ નિત્યાબેનને રમાડવા જવું છે. જો અત્યારમાં આવી રીતનું હવે અમારું ઘરકામ થોડું થોડું ચાલુ રાખે. આગળ ભાખરી કરશે, ચા બનાવશે ભાઈ માટે. ભાઈ અમારે છૂટા છે ને અમારે પોણા આઠ થઈ ગયો છે, બહુ ટાઈમ ફૂલ થઈ ગયો છે.
જો પૂતો છે.
ચાલો ત્યારે.
ઊભો થા હિરેન, હવે ઊભો થા દીકરા.
હમ
તો હાલો હવે છે ને મેં છે ને છાશની તૈયારી કરી છે ને ભાખરી કરવાની છે.
એ હિરેન, હાલે ભાઈ.
જો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધાય? તો હવે હું ચા નાસ્તો બનાવી નાખું અને હિરેનભાઈ જાગે એટલે ગરમા ગરમ આપી દઉં. એ પરોઠા કે તો પરોઠા શું ખાવાનું છે એને? પરોઠા ખાવાના છે કે પૌવા વઘારીને ખાવાના છે? જે બને એ. રસોઈ ઘરમાં કાંઈ ખબર ન હોય કા. શું બનાવવું છે?
જે હોય હાલશે.
જે હોય હાલશે.
હમ
બે ગયા ફોન લઈને. હાલો ગાડલા મૂકી દઈ.
હમ
અત્યારે નવા કપડાં પહેરીને સીધ જાવ.
એ અમારા નિત્યાબેનને મળવા.
નિત્યાબેનને મળવા જાવ.
હા, નિત્યાબેનને મળવા આવીને મહિનો દોઢ મહિનો થઈ ગયો છે, આટો મારી આવી ઘડીક.
મને લઈ જવી
હા, તને હારે હારે જોઈ ને.
તે કેવું છે?
હમ ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
થોડુંક જવાનું હતું વહેલા, પણ થોડુંક મોડું થઈ ગયું છે એટલે બરોબર.
હાલો હવે અમે નિત્યાબેનને મળી આવી કા, મોડું થઈ ગયું છે જવાનું.
ચાલો ત્યારે પછી મળશું.
હા, પછી મળશું.
બોલ બોલ.
ઉતાવળ આવી ગઈ છે કા.
હમ
હાલો હવે નિત્યાબેનને મળવા જાવી જોઈએ તો બહાર નીકળી ગયા. હાલો હવે હું મારી ઢીંગલીને મળી આવું.
કઈ ભૂલાતું નથી ને?
ના.
મોઢામાં પેન નાખીને બેસી ગયો છોકરો. શું નાખ્યું મોઢામાં તે? વેણું. કોનું વેણું? દાંતણ કરે તું?
આ છે અંજીરનું વેણ. હવે વેણું ખાવાનું.
તમે જી આવ્યા નિત્યા પાસે?
હા હો, રમાડી હવે.
તો નિત્યા આવી?
નિત્યા શું કઈ કહેતી હતી?
હમ.
નિત્યા બહુ વાતું કરતી હતી કા?
હમ.
શું વાતો કરતી હતી?
એ એ એ એમ
હમ.
એ એની પાસે છે ને ચાઇ ચાઇના ભાષા હોય કાં,
ચાઇના ભાષા.
હમ. ચાઇના.
એને ચાઇના ભાષામાં કાંઈક કહેતી હોય, પણ આપણને સમજણ ન પડે હજી. હજી એની રેગ્યુલર ભાષા આવતા હજી વાર લાગશે.
હા હા, એવું છે.
વાર લાગે ને, એટલું બધું ન ફાવે હજી એને.
હમ.
હા,
આ તો હજી ચાઇનીઝ ભાષા બોલતી. ચાઇનીઝ આવશે, પછી ઇંગ્લિશ આવશે, મરાઠી આવશે, ઉર્દુ આવશે ને પછી છેલ્લે ગુજરાતી આવશે.
છે આવશે.
પેલા એમ કે પછી બ બ બ બ ગ બ એમ કરશે, પછી બા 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 બા, પછી હગુ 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 કરશે, પછી પ પ પ પ થાય, પછી દા દાદુ દદુ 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 થાય, પછી દાદા દ દ દ દ થાય, દાદા દા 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 આવ્યા એમ કે છે.
હજી હગું હગું નહીં કરે પેલું, પછી કે દાદા આવ્યા એમ કે છે.
પછી પછી એમ કે ચોથો હમ પછી પછી કે ઈમી
કે પપ્પા ઈ પપ્પા ઈ એમ કે છે. ઈમી નહીં કે બા કે છે.
કાંઈક નવું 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 કાંઈક લાવશે નહીં એ.
ના, હા, નવું નવું કાંઈક લાવશે. કેવું લાગ્યું તમને?
હમ. સારું લાગ્યું.
સરસ લાગ્યું ને?
હમ.
એકવાર જોઈ લીધી એટલે એમ થઈ ગયું કા
હમ.
મજા આવી ગઈ કા? પણ જલ્દી મોટી થઈ ગઈ એવું લાગે.
લાંબી કેટલી છે?
હા, જલ્દી મોટી થઈ ગઈ હોય એવું લાગે. તેડતાય ફાવે
હમ
કા? નિત્યા બાવ મોટું થઈ ગયું. હાથ મોઢામાં નાખીને બેહી ગયા. જુઓ અમારે એ તો થાકી ગયા છી, હુઈ જવું છે કા?
હવે થાકી ગયા છે. હમ. ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
નવું નવું બતાવવાનું હવારે એમ કહેતા હતા મોટા મોટા.
હમ.
જો બગલી આવી.
નવું કાંઈક થયું હોય તો બતાવાય, નકર ખોટે ખોટું નવું શું બતાવવું, બોલો.
હમ હમ નિત્યા પાસે જઈ આવ્યા, આનંદ કર્યો.
હમ.
ચાર વાગે પાંચ વાગે ગયા હતા ને
સવા પાંચે, સાડા પાંચે ગયા.
નવીનમાં એક ગાડીને ટાયર નાખવું પડ્યું આજે.
નવીનમાં ગાડીને ટાયર નાખ્યું કા?
શું કરવું, ન હાલે તો નાખો. પપ્પાની ગાડીમાં ટાયર નખાવ્યું તો મારી ગાડીમાં પાછું પંચર પડી ગયું
વારા ફરતી વારા ફરતી.
આગલામાં
આગળમાં.
વારા ફરતી વારા ફરતી બે બાપ દીકરાની ગાડીમાં થયા જ કરે છે એવું ને એવું.
હવે ગાડી લેવાની જરૂર છે.
બપોરે લેવા જતો હતો ને પાછો અટકી ગયો.
એ તો હું ખોટું ખોટું ફાંકા મારતો હતો.
મને એમ હતું કે આ ઘડીક આ સાચું ને વાતું કરે છે, પણ પછી તાર પપ્પાને મોઢા સામું જોયું ને તો મેં કીધું ઠીક, આ તો ખોટી વાત કરે છે.
અત્યારે
હું તું કહેશો એ
હું ભૂલી ગયો.
વાતો કરી વાતો કરી કંઈક કહેતો કે ફોનમાં જોતો જોતો કે ભૂલી ગયો.
એ તો ખોટું હું કહો તો ભૂલી ગયો તો હા, શું ભૂલી ગયો? હું કાંઈક કહેતો હતો પણ મને હવે યાદ નથી.
બીજા વિડીયોમાં કહીશું, બીજા બ્લોગમાં.
બીજા બ્લોકમાં કહેશો,
હમ
હમ યાદ આવે તો.
ત્યાં ત્યાં સુધી વાટ જોવાની.
હમ એટલે બધા કન્ટિન્યુ રહે ને એમ.
હમ
હા, એ સાચી વાત.
બીજો બ્લોગ જોવો.
હા,
સીતારામ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
હાલો, હવે એને આવી છે
ઊંઘ.
નીંદર.
ઊંઘ, આવી છે ઊંઘ. હવે આવી છે ઊંઘ અને બેઠા અમે મા દીકરો કાંઈ રે.
હમ
તો વિડીયો ગમે તો લાઈક, શેર અને કરતા જાજો.
સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.
જો, bye bye.
Bye bye.